નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે ડાકોરની અંદર અને ડાકોરની અંદર આપણા જે ખેડૂત મિત્ર છે જેમને આ તમે જોઈ શકો, પહેલું તો આજે એમની તમાકુ છે, લગભગ ટોટલ પચીસ વીઘાની તમાકુ છે અને આ પચીસ વીઘાની તમાકુની અંદર એમને આપણી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. એનાથી શું એમને બેનિફિટ થયો એ એમના દ્વારા આપણે જાણીશું. તો શું નામ સાહેબ તમારું?
પટેલ તુષાર ગિરીશભાઈ.
પટેલ તુષારભાઈ ગિરીશભાઈ.
ગિરીશભાઈ.
આ તમારે કયું તાલુકો કયો લાગે?
તાલુકો લાગે ઠાસરા,
હા,
જિલ્લો લાગે ખેડા, ગામ ડાકોર, પણ વિસ્તાર વલ્લભપુરા લાટ.
ખેડા. ઓકે, હવે આ કેટલા વીઘાની તમાકુ છે તમારી?
પચીસ વીઘાની આ તમાકુ.
પચીસ વીઘાની તમાકુ.
હા
હવે તુષારભાઈ, તમે દર વર્ષે તમાકુ કરો જ છો, બરાબર?
હા, દર વર્ષે કરે.
ગયા વર્ષે તમાકુનો ઉતારો કેટલો હતો?
ગયા વર્ષે તમાકુનો વીઘે વીસ મણનો ઉતારો હતો. એના પરથી આ ખાતરને સ્પ્રે મેં આ વાપર્યો, એના પરથી એવું લાગુ પડે છે કે આ વખતે મને આ ઉતારા તમાકુ જોઈને ત્રીસથી પાંત્રીસ મણનો વીઘે ઉતારો પડશે.
એટલે ગયા વર્ષે વીસ મણનો ઉતારો હતો વીઘે.
હા,
આ આ વર્ષે તમે જે આપણી પ્રોડક્ટ વાપરી, કઈ કઈ પ્રોડક્ટ વાપરી બતાવો તો.
આ ભૂમિ પરિવર્તન ખાતર વાપર્યું.
આ કઈ રીતે નાખ્યું હતું?
આ પાયાની અંદર ખેત નાખ્યું હતું વીઘે અઢીસો ગ્રામ.
બરાબર બરાબર. અને બીજું શું આનો સ્પ્રે કરેલો છે?
બીજો આ ક્રોપ પરિવર્તન અને આ પેસ્ટ ઓર્ગોનો સ્પ્રે કરેલો.
બરાબર. આ બેનો તમે છંટકાવ કર્યો, કેટલી વાર કર્યો?
એક જ વાર કર્યો છે, હજુ બીજી વાર કરવાનો બાકી છે.
બરાબર. હવે તુષારભાઈ, વરસાદનો તમને કોઈ પ્રશ્ન રહ્યો કે
ના, વરસાદનો કોઈ પ્રશ્ન, એ લોકોને બેસી જાય છે, ઊંઘી જાય છે.
આ વખતે વરસાદ કેવો હતો તમાકુ રોપ્યા પછી?
વરસાદ આ તો પણ આપણે કોઈ નુકસાન, આ પ્રોડક્ટ વાપરી છે તો એમાં કોઈ નુકસાન દેખાતું નથી. આ તમે રિઝલ્ટ બતાવી શકો છો.
અને બીજાને કેવું છે?
બીજાને લોકોને બેસી ગઈ છે, ઉતારો ઓછો પડશે. બધા કેટલાય પ્રશ્ન કરે છે કે ભાઈ તમે કયું ખાતર વાપર્યું, આટલું રિઝલ્ટ કયું, કોઈ દાડે તમારે આવી તમાકુ નહીં હોતી, આ વખત આવી તમાકુ કેમ છે? તો એનું કારણ છે આપણે ભૂમિ પરિવર્તન ખાતર વાપર્યું અને પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તનનો આપણે એકવાર સ્પ્રે કર્યો છે.
બરાબર.
આ પ્રોડક્ટ આપણાથી વપરાય, સારું એવું રિઝલ્ટ મળી આવે આપણે.
તમારો mobile number?
Eight seven nine nine one seven one four three one.
Okay. આ તમારે પચીસ વીઘાની તમાકુ છે, એમાં સો ટકા તમને રિઝલ્ટ મળ્યું?
હમ હા, સો ટકા, એકસો ને એક ટકા રિઝલ્ટ મળ્યું.
હવે બરાબર. હવે જે લોકોએ નહીં વાપરી એમને જે પ્રશ્ન રહે છે, જેમ કે તમાકુ હુકાઈ જતી હોય, કેમ કે આજે ઉત્તર ગુજરાતની અંદર પણ લોકોએ ઘણા લોકોએ તમાકુ કરી છે અને વરસાદના માવઠાને લીધે લોકોની તમાકુ બેહી ગઈ છે, સુકાઈ ગઈ છે, લોકોને કોકડવટ આવી ગયો.
હા હા હા.
તમને એવો કોઈ પ્રશ્ન ખરો કે?
ના, કોઈ કોઈ જાતનો પ્રશ્ન.
બરાબર. તો મિત્રો, આ તમે તમાકુ જોઈ શકો, બરાબર? આ એની તમે ક્વોલિટી જુઓ પાનની. આ તમે પાન જુઓ, અઢીથી પોણી ત્રણ ફૂટનું પાન હશે. આ તમે જુઓ, બરાબર? વરસાદને લીધે કે ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે ભાઈ તમાકુ સુકાઈ જાય છે, પ્રોપર વિકાસ નહીં થતો. આ તમે વિકાસ જુઓ ખાલી. પણ હજુ એક જ વાર સ્પ્રે કર્યો છે. જેમ અમે કહીએ છીએ કે તમે બે વાર સ્પ્રે કરો, પણ હજુ એક વાર સ્પ્રે કર્યો છે, બીજી વાર બાકી છે. પણ આ તમે જુઓ પાનની ક્વોલિટી, બરાબર? કોઈ જગ્યાએ તમને કોઈ પણ પ્રશ્ન નહીં જોવા મળે, સારામાં સારો વિકાસ છે અને વાપરે પછી તમે ખુશ, બરાબર?
ખુશ ખુશ, દિલ ખુશ.
જેમ એ કહે છે કે ભાઈ ત્રીસથી પાંત્રીસ મણનો ઉતારો નીકળશે. આજે નોર્મલ વિચારો કે વીઘે દસ મણ તો પચીસ વીઘા એટલે અઢીસો મણ તમારી વધી એમ કહેવાય.
હમ ખર્ચો ઓછો.
અને ખર્ચો કેવો? રાસાયણિકમાં તમે શું નાખ્યું આમાં?
રાસાયણિકમાં ખાલી યુરિયા જ નાખ્યું છે, એ બે વાર નાખ્યું છે.
કેટલી વાર? બે વાર ખાલી યુરિયા નાખ્યું, બીજું કોઈ રાસાયણિક ખાતર નહીં.
ના, હા, પચાસ કિલોની બેગ
બેગ, બરાબર. અને આપણું આ ખાલી ભૂમિ પરિવર્તન અને આ બેનો તમે ખાલી સ્પ્રે કર્યો, બરાબર.
અને પેસ્ટ હમ
બીજો કોઈ તમે ઉપયોગ કર્યો તો એ સારામાં સારું રિઝલ્ટ છે.
નથી. જોરદાર.
ઓકે, તો જે પણ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બીજું કંઈ તમારે કહેવું હોય તો?
ના, બસ આ પ્રોડક્ટ વપરાય, સારું એવું તમને રિઝલ્ટ મળી આવે. ખર્ચો બી ઓછો અને ઉત્પાદનમાં વધારો થાય.
ઓકે, તો મિત્રો તમારે ડાકોરની અંદર જો તમે હોય, તમારે પ્રોપર એમનું ખેતર જો હોય તો પણ તમે જોઈ શકો અહીંયા આવીને.